ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બે મત નથી, એક જ મત છે. આ દુનિયા એક રમત છે. ખોટો જીતે છે અને સાચો હારે છે, એવી બાજી જેનું નામ જગત છે. તો મિત્રો, આજે આપણે જોવાનું છે વિશ્વાસ સિરીઝ નંબર 10ની અંદર આપણે જે એવરેજનો ટોપિક છે, સરેરાશ કયો કે મધ્ય કયો કે સરેરાશ કયો, એનો ટોપિક આપણે ચાલુ છે અને એ ટોપિક ઉપર આપણે આગળ વધવાનું છે. ત્યારે મોસ્ટ આઈએમપી દાખલા જેવા આપણે લેવાનો પ્રયત્ન કરેલો છે. તો ચાલો જોઈએ. અને મિત્રો, એ પહેલાં જોતા પહેલાં તમે આ વિશ્વાસ સિરીઝને છે ચેનલને મારી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી બને જ્યારે પણ નવો વીડિયો બને ત્યારે તમને આઈએમપી વસ્તુ મળી રહે. અને બીજી વાત મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલ છે Vaghela Education, એની લિંક મિત્રો તમને છે ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે યુટ્યુબમાંથી, જેની અંદર જઈને તમે છે ટેલિગ્રામની અંદર જોઈન થઈ શકો છો. તો મિત્રો, ચાલો ચાલુ કરીએ. પ્રશ્ન 1, રામની 11 ઇનિંગની સરેરાશ 50 છે. પ્રથમ 6 ઇનિંગ્સની સરેરાશ 49 છે અને અંતિમ 6 ઇનિંગની સરેરાશ 52 છે. તો છઠ્ઠી ઇનિંગ્સના રન શોધો મિત્રો. તો 11 ઇનિંગના મિત્રો સરેરાશ રન 50 આપેલા છે, પ્રથમ 6 ઇનિંગના સરેરાશ રન 49 છે, અંતિમ 6ના 52 છે. તમે જુઓ મિત્રો, 6 ઇનિંગ પ્લસ 6 ઇનિંગ, તો મિત્રો 12 ઇનિંગ થાય ટોટલ. પરંતુ ઇનિંગ કેટલી છે મિત્રો? અહીંયા 11 ઇનિંગ છે. આવી રીતનો જ્યારે દાખલો આપેલો હોય ત્યારે તમારે શોર્ટકટ વાપરવાની છે, જોઈ લેજો ખાસ મિત્રો. તો કઈ રીતનું હોય છે, આની અંદર 11 ઇનિંગ આપેલી સરેરાશ આપી દીધેલી હોય, પછી મિત્રો 6 6ના ટુકડા પાડેલા હોય બેનના, અને મિત્રો એક વધતી ગમે વસ્તુ એક વધતી હોય, તો કે 7 દિવસ આપેલા હોય તો 4 દિવસ બે ટુકડા કર્યા હોય 4 4ના, ટૂંકમાં શું થતું હોય 7માં 1 એટલે એક વધતો હોય. એવી રીતે અહીં 11 આપેલા 11 છે, પરંતુ એક વધે છે, 6 6ના ટુકડા કરો એટલે એક વધે, બરાબર. તો આવી રીતનો જ્યારે દાખલો હોય એ દાખલો તમે ગમે એ રીતે પૂછી શકે છે, પરંતુ આની અંદર એક શોર્ટકટ વાપરવાની છે આપણે. એ શોર્ટકટ કઈ છે ચાલો આપણે જોઈએ. તો પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ રામની 11 ઇનિંગની સરેરાશ 50 છે. સરેરાશ કેટલી આપેલી છે? ટોટલ ઇનિંગની સરેરાશ 50 છે, એટલે કાંઈ નહીં કરવાનું, 50 લખી નાખવાના. પહેલાં શું કરી નાખવાનું? 50 લખી નાખ્યા. હવે આગળ વધવાનું. હવે બે ભાગ પાડેલા છે, 6 ઇનિંગ 6 ઇનિંગ, તો અહીં લખવાના 6, અહીંયા લખવાના પાછા 6. આ પ્રથમ છે અને આ અંતિમ ઇનિંગ છે. એટલું સમજાણું? પહેલાં ફરીવાર અહીં હું લખી નાખવાનું છે, ટોટલ જેટલી ઇનિંગ છે 11 ઇનિંગ છે અને સરેરાશ મૂકી દેવાની છે વચ્ચે 50, બરાબર. પ્રથમ 6 ઇનિંગ અને અંતિમ 6 ઇનિંગ બંને લખી નાખવાની છે અહીં, બરાબર. હવે જોવાનું, પ્રથમ 6 ઇનિંગની સરેરાશ 49 છે, તો સરેરાશ કેટલી છે? પ્રથમ 6 49. તો મિત્રો ટોટલ સરેરાશ તો કેટલી છે? 50 છે, પણ થઈ ગઈ કેટલી? 49. એટલે ઘટ્યા કેટલા મિત્રો? તો -1 થયા. શું થયા? ઘટાડો મિત્રો અહીંયા લખવા નીચે -1, બરાબર. એટલું સમજાણું? પછી એના પછીનું અંતિમ 6 ઇનિંગ, જો અંતિમ 6 ઇનિંગ સરેરાશ કેટલી છે? 52 છે. તો વધ્યા કેટલા મિત્રો? 50ની અંદર 2 ભેળું એટલે 52 થાય, તો વધ્યા કેટલા? 2 વધ્યા. હવે કાંઈ નહીં કરવાનું, તમારે આનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે બંનેનો. ગુણાકાર લખીએ આપણે અહીંયા 6 એકા 6, અહીં -6 આવશે, અને 6 દુ 12 એટલે અહીં કેટલા આવશે? +12 આવશે.
હવે મિત્રો તમે એ જુઓ, -6, પ્લસ 12માંથી -6 બાદ કરો એટલે કેટલા આવે મિત્રો? પ્લસ 6 આવે. કેટલા આવે? પ્લસ 6. એ તમારે કાંઈ નથી કરવાનું, આની અંદર એડ કરી દેવાના છે. શું કરવાનું છે? એટલે 50 પ્લસ 6, જવાબ કેટલો આવશે આપણો? 56. સમજાણું? આપણો જવાબ કેટલો બને છે? 56. ફરી એકવાર રિવિઝન કરાવી દઉં, કાંઈ નથી કરવાનું. પહેલાં ટોટલ 11 ઇનિંગ છે એની સરેરાશ કેટલી છે? 50 વચ્ચે મૂકી દેવાની છે. પ્રથમ 6 ઇનિંગ કીધી છે અને અંતિમ 6 ઇનિંગ, એ બંને 6 6 મૂકી દીધા આપણે. પછી શું કર્યું તો કે સરેરાશ કેટલી આપેલ છે? પ્રથમ 6 ઇનિંગ 49 છે, તો 50માં એક ઘટાડો થાય છે એટલે -1 લખ્યો. પછી અંતિમ 6 ઇનિંગની સરેરાશ કેટલી? તો 52 થાય છે, એટલે 50ની અંદર 2 વધ્યા છે એટલે પ્લસ 2 મૂક્યા. કાંઈ નથી કરવાનું, માઇનસ નિશાન હોય તો માઇનસમાં આવશે, પ્લસની નિશાન હોય તો પ્લસમાં, ગુણાકાર કરવાનો. 6 1 6, -6 આવ્યા, 6 દુ 12, પ્લસ 12 આવ્યા. પ્લસ 12માંથી -6 બાદ કરું એટલે પ્લસ 6 આવે મિત્રો. જે શું કરવાનું છે? આની અંદર પ્લસ કરી દેવાનું, જે આપણે શું બનશે જવાબ. શોર્ટકટથી ચાલવાનું છે મિત્રો. ઓકે, એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે. એક સપ્તાહના પ્રથમ 4 દિવસનું સરેરાશ તાપમાન 35 છે. એવો જ દાખલો મિત્રો. અંતિમ 4 દિવસનું સરેરાશ તાપમાન 39 છે. જો આખા સપ્તાહનું સરેરાશ, આખા સપ્તાહનું આપી દીધેલ છે, આપણે આખા સપ્તાહનું જ કામ છે. આખા સપ્તાહનું સરેરાશ તાપમાન કેટલું છે? 37. એટલે આપણે શું મૂકી દઈશું અહીંયા? 37 મૂકી દઈશું. પહેલાં 7 દિવસ આપેલા હોય છે, હકીકતમાં થાય કેટલા? પ્રથમ 4 ને એના પછી અંતિમ 4, એટલે થાય કેટલા? 8, 1 પ્લસ છે, તમે સમજી શકો છો અહીં, બરાબર. હવે આ 4 આપેલા છે, પ્રથમ 4 જોઈ લખી નાખીએ અહીંયા, અંતિમ 4 લખી નાખીએ આપણે. આ પ્રથમ છે, આ અંતિમ છે, 4 4 મૂકી દીધા. હવે જોવાનું છે આપણે ટોટલ સરેરાશ કેટલી છે મિત્રો? 37 છે ટોટલ તાપમાન છે, એ વચ્ચે મૂકી દેવાનું છે આપણે. પ્રથમ 4 દિવસનું સરેરાશ તાપમાન 35 છે, એટલે શું છે મિત્રો? બેનો ઘટાડો છે, -2 મૂકશું અહીંયા. એના પછી અંતિમ 4 દિવસ સરેરાશ તાપમાન 39 છે. હવે 37, 38 અને 39, એમાં શું થયો મિત્રો? બેનો વધારો થયો છે, બેનો વધારો થયો, મૂકી દઈએ. આ બંનેનો શું કરવાનું છે મિત્રો? બંનેનો ગુણાકાર કરવાનો છે આપણે. તો 4 દુ 8, એટલે અહીં -8 આવ્યા છે, 4 દુ 8, અહીં પ્લસ 8 આવ્યા છે. તો અહીં શું છે મિત્રો? 8માંથી 8 જાય તો શું થાય? 0 થાય. તો મિત્રો 37 પ્લસ 0, તો જવાબ શું આવવાનો છે મિત્રો? જવાબ 37 જ આવવાનો છે. શું જવાબ આવશે? જવાબ 37 જ આપણો આવશે. આપણો જવાબ શું બને છે? ઓપ્શન એ આપણો સાચો જવાબ બને છે. શોર્ટકટ તમે સમજી ગયા હશો. એના પછીના ત્રીજા નંબરની વાત કરીએ પ્રશ્નની. 8 પ્રાપ્તાંકોની સરેરાશ, સોરી મિત્રો, 8 પ્રાપ્તાંકોની સરાસરી 45 છે, જેમાં એક પ્રાપ્તાંક બાદ કરતા સરાસરી 44 મળે છે, તો બાદ કરેલ પ્રાપ્તાંક કયો હશે? મિત્રો આ ઉપર તમને એક દાખલો યાદ આવવો જોઈએ. જ્યારે આપણે છે એ પહેલાંનો જે ગણિતનો વીડિયો મૂકેલો હતો એની અંદર શું થતું હતું? કોચ એડ થતો હતો, કોચ એક શું આવતો હતો? નવો આવતો હતો. ક્યાં પછી કોઈ પણ ખેલાડી છે તે નવો આવતો હતો, અથવા તો કોઈ શિક્ષક છે વિદ્યાર્થીઓમાં એ કોઈક નવો આવતો હતો, એક વ્યક્તિ નવો આવતો હતો. અને આપણે એનું સૂત્ર આપેલું હતું ટોટલ પ્લસ 1, એક વ્યક્તિ નવો આવે છે એ. અને મિત્રો ગુણાકારમાં શું લેતા હતા? જે સરાસરી વધે એ ગુણાકારમાં લેતા હતા. ધારો કે 1 વધે, 2 વધે, 3 વધે, ગુણાકારમાં લેતા હતા, બરાબર. અહીં શું થાય છે? જેમાં એક પ્રાપ્તાંક બાદ કરવામાં આવે એટલે એક વ્યક્તિ છે, પ્રાપ્તાંક એટલે મિત્રો વ્યક્તિ સમજી લો, અથવા તો અહીં છે સંખ્યાની બાબત છે એટલે પ્રાપ્તાંક કહે છે, બરાબર. એને ઘણી વખત અવલોકન શબ્દ લખેલો હોય, ઘણી વખત એની જગ્યાએ ખેલાડીઓ શબ્દ લખેલો હોય, વિદ્યાર્થીઓ શબ્દ લખેલો હોય. ઓકે, તો આપણે ટોટલ પ્લસ 1 કરતાં અહીં શું કરશું? ટોટલ માઇનસ 1 કરશું, કારણ કે એક પ્રાપ્તાંક બાદ થાય છે. તો જોઈએ આપણે શોર્ટકટ જ વાપરીએ, પહેલાં ડાયરેક્ટ શોર્ટકટ વાપરી લઈએ, વાંધો ન આવે. 8 પ્રાપ્તાંકોની સરેરાશ 45 છે. પહેલાં આપણે શું કરતા હતા? ટોટલ પ્રાપ્તાંક લે. ટોટલ કેટલા છે મિત્રો અહીંયા? ટોટલ છે 8, એટલે 8 લઈએ. એક પ્રાપ્તાંક બાદ કરવાનો છે એટલે એક બાદ કરીએ. અને ગુણાકારમાં મિત્રો જુઓ તો ગુણાકારમાં શું થાય છે? 45માંથી શું થઈ જાય? 44 થાય છે, એટલે ત્યાં પણ 1 આવશે. એટલે મિત્રો તમે જોઈ શકો છો 7માંથી 1, સોરી 8માંથી 1 બાદ તો એક બાદ થાય તો કેટલા આવે? 7 આવે. 7 7 એકા 7, એટલે અહીં કેટલા આવશે? 7 આવશે, બરાબર છે. અને મિત્રો અહીં કેટલા આપેલા? સરાસરી કેટલી છે? સરાસરી 45 આપેલી છે. સરાસરી કેટલી આપેલી છે? 45 આપેલી છે. 45 પ્લસ હું 7 કરું, જવાબ મને કેટલો મળી જાય? 52 જવાબ મળે. કેટલો મળે? 52 જવાબ મળે. આ આપણે દાખલો ઓલરેડી આપણે શીખેલા છીએ મારા પહેલા વિડીયોની અંદર, ગણિતના વિશ્વાસ સિરીઝની અંદર. એની અંદર આપણે શું કરતા હતા? ટોટલ પ્લસ 1 ગુણાકારમાં 1 લેતા હતા. અહીં કાંઈ નથી, એક પ્રાપ્તાંક, ત્યાં એક શિક્ષક વધતો હતો, અહીંયા એક શિક્ષક ઘટે છે એમ સમજવાનું છે, એટલે બાદ કરવાનું છે, ગુણાકારની નિશાની સેમ જ આવવાની છે, બરાબર. એ વસ્તુ જ અહીંયા કરેલી છે, તમે સમજી ગયા હશો. એના પછીના મિત્રો દાખલાની વાત કરીએ આપણે ચોથા પ્રશ્નની. 5 સંખ્યાઓની સરેરાશ 9 છે. હવે મિત્રો સરેરાશનું સૂત્ર તમને પહેલાં ખબર હોવી જોઈએ. સરેરાશ અથવા તો મધ્યક બરાબર સરવાળો છેદમાં શું આવે છે? સંખ્યા. ટોટલ મિત્રો સંખ્યાનો સરવાળો અને છેદમાં છે ટોટલ અવલોકનોની સંખ્યા, બરાબર. એટલી વસ્તુ છે. હવે મિત્રો અહીં સંખ્યા આપી દીધેલી છે, સરેરાશ આપી દીધેલી છે, સરવાળો ગોતવો શું કરવું પડે? આ બંનેનો ગુણાકાર કરવો પડે. તો આપણે સરવાળો ગોતવાનો છે, તો ચાલો સરવાળો ગોતીએ આપણે. તો મિત્રો સરવાળો ગોતીએ, સરવાળો લખી નાખવાનો છું અહીંયા, બરાબર 9 ગુણ્યા 5 એટલે આપણો સરવાળો મળ્યો. ટોટલ 5 સંખ્યાઓની સરેરાશ 9 છે. ટોટલ 5 સંખ્યાનો સરવાળો કેટલો મળે છે? 9 પંચા 45 સરવાળો મળે છે. એના પછી મિત્રો 5માંથી 3 સંખ્યાઓની સરેરાશ 7 છે. આ 5 સંખ્યામાંથી 3 સંખ્યાની સરેરાશ કેટલી છે? 7 છે. તો આપણે 3 સંખ્યાનો સરવાળો ગોતી લઈએ. સરવાળો આ મિત્રો 5 સંખ્યાનો સરવાળો છે, આ 3 સંખ્યાનો સરવાળો મળશે આપણને અહીંયા. તો 3 ગુણ્યા 7, તો અહીં કેટલા મળે? 7 તેરી 21, અહીં 21 મળે છે. આ બંનેને બાદ કરી દઈએ આપણે, તો બાદ કરીએ તો અહીં 4 આવે છે. અહીં કેટલા આવે છે મિત્રો? બાદ કરીએ એટલે 24 જવાબ આવે છે મિત્રો. પરંતુ મિત્રો અહીં શું કીધું છે? તો અન્ય બે સંખ્યાની મિત્રો સરવાળો પૂછો જવાબ આવી જાય. બે સંખ્યાની સરેરાશ કેટલી થાય? તો બે સંખ્યાની સરેરાશ ગોતવાનું કીધું છે આપણે. તો બે સંખ્યાની સરેરાશ, આ સરવાળો છે, તો સરવાળો ભાગ્યા સંખ્યા કરી, સંખ્યા કેટલી છે? 2 ટોટલ વધી. જવાબ કેટલો આવશે મિત્રો? આપણો જવાબ આવશે 12, જે ઓપ્શન એ અહીં આપેલો છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ મિત્રો, પાંચમા પ્રશ્નની. 5 સંખ્યાઓની સરાસરી 30 છે. જો એક સંખ્યા 35ને બદલે 25 લેવામાં આવે તો નવી સરાસરી કેટલી થાય? તો મિત્રો 5 સંખ્યાઓની સરાસરી 30 છે. હવે મિત્રો પહેલાં તો લોંગ મેથડથી આપણે જવું હોય તો લોંગ મેથડથી જઈએ આપણે. તો મિત્રો 5 સંખ્યાઓનો પહેલાં છે આપણે સરવાળો ગોતી લેવાય, લોંગ મેથડ જઈએ પછી ટૂંકી શોર્ટકટ મેથડ આપું. સરવાળો કેટલો થાય છે? તો કે 5 સંખ્યા છે ગુણ્યા 30, 5 તેરી 15 એટલે 150 છે એ મિત્રો 5 સંખ્યાઓનો સરવાળો છે. જો એક સંખ્યા 35ને બદલે 25 લેવામાં આવે એટલે મિત્રો 150 માઇનસ 35ને બદલે લેવામાં, 35ને બદલે 25 લેવામાં આવે, 35 કાઢી નાખવાની છે અને 25 લેવાની છે, એટલે માઇનસ 35 પ્લસ 25. અને મિત્રો ટોટલ સંખ્યા કેટલી છે? સંખ્યા તો 5ની 5 જ રહેવાની છે, કારણ કે 35ને બદલે 25 લેવાની છે એટલે સંખ્યા તો એની જ રહેવાની છે. હવે મિત્રો આનો જવાબ શું આવે જોઈએ આપણે. કેમ કે 150 એમને એમ રહેવાના છે, 35માંથી હું 25 બાદ કરું તો મિત્રો મળે કેટલા છે મને? તો મળે મિત્રો મને અહીંયા માઇનસ 35 પ્લસ કરું તો માઇનસ મિત્રો 10 મળશે મને અહીંયા, છેદમાં 5, એટલે 140 ભાગ્યા 5 કરું મિત્રો એટલે મને કેટલા મળે મિત્રો? જવાબ 28 મળશે. કેટલો જવાબ મળશે? 28 મળે. પરંતુ મિત્રો આટલી બધી ગધા મજૂરી કરાય નહીં, હું તમને શોર્ટકટ આપું. હવે મિત્રો તમે જુઓ અહીંયા શું થાય છે મિત્રો, 35ને બદલે 25 લેવામાં આવે છે, એટલે મિત્રો 35માંથી હું 25 બાદ કરી નાખું એટલે મળે કેટલા મને? 10 મળે. હવે સંખ્યા છે કેટલી ટોટલ? સંખ્યા ટોટલ છે મિત્રો 5 સંખ્યા છે. અહીંયા આપણને 10 મળ્યા છે એટલે 5 સંખ્યા છે, એટલે મિત્રો 5 વડે ભાંગવા પડશે અને કારણ કે ટોટલ સંખ્યા 5 છે અને આપણે એની સરાસરી પાછી ગોતવાની છે, નવી સરાસરી કેટલી થઈ ગોતવાની છે, એટલે 5 વડે ભાંગીએ તો 5 દૂને 10, એટલે આ 2 છે શું થાય છે મિત્રો? આ વધારે સંખ્યા છે, 35ને બદલે 25 લેવાની છે, સંખ્યા કેવી છે? ઘટે છે, એટલે 2 છે એ ઘટશે મિત્રો. તો 30માંથી હું 2 બાદ કરી નાખું એટલે મળે કેટલા મને અહીંયા? 28 આપણો જવાબ મળે. આ મિત્રો થઈ શોર્ટકટ, બરાબર. એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે, છઠ્ઠા પ્રશ્નની.
ધોરણ 9ના 40 વિદ્યાર્થીઓએ ગણિતમાં મેળવેલ ગુણની સરાસરી 45 છે. જો દરેક વિદ્યાર્થીના ગુણમાં 2 ઉમેરવામાં આવે, મિત્રો આ મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ દાખલો છે. ઘણા છે લોંગ મેથડથી ગણે છે, પણ સાવ સિમ્પલ દાખલો છે. હવે પરીક્ષામાં તમને કાંઈ પણ વસ્તુ પૂછે, દરેક વિદ્યાર્થીમાંથી, દરેક સંખ્યામાંથી, દરેક અવલોકનમાંથી 2 બાદ કરી દેવામાં આવે, દરેક વિદ્યાર્થીમાંથી છે 3 વિદ્યાર્થી કાઢી નાખવામાં આવે, ટોટલ વિદ્યાર્થીમાંથી 3 વિદ્યાર્થી કાઢી નાખો. આવો શબ્દ જ્યારે વાપરે દરેક વિદ્યાર્થીમાંથી, હવે ટોટલ અહીં 40 વિદ્યાર્થીઓ છે ને દરેક શબ્દ વાપરવામાં આવે ત્યારે તમારે કાંઈ નથી કરવાનું, સરાસરી ઉપર જ તમારે કામ કરવાનું છે. દરેક વિદ્યાર્થીના ગુણમાંથી ગુણમાં 2 ઉમેરવામાં આવે તો તેની નવી સરેરાશ કેટલી થાય? કાંઈ નથી કરવાનું, અહીં 45 સરેરાશ આપેલ છે, 2 ઉમેરી દેવાની છે, જવાબ તમારો આવી ગયો 47. છે ને સિમ્પલ દાખલો, સાવ સાવ એટલે સાવ સિમ્પલ દાખલો થયો છે મિત્રો, બરાબર. શું કરવાનું છે? દરેક વિદ્યાર્થીના ગુણમાં 2 ઉમેરવામાં આવે તો નવી સરાસરી શોધો. દરેક શબ્દ વાપરેલો હોય ત્યારે તમારે સરાસરી ઉપર જ કામ કરવાનું છે, ડાયરેક્ટ તમારો જવાબ. અને મિત્રો આ પાછું છે ને ડેપ્યુટી ડીવાયએસઓમાં પૂછાઈ ગયેલો છે, એટલે મિત્રો ડેપ્યુટી મામલતદારની અંદર આ છે પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. ઓકે, તો આ પ્રશ્ન આવી કક્ષામાં પૂછાતો હોય તો આપણને એટલી વસ્તુ ખાલી ખબર હોય, દરેક વિદ્યાર્થીના ગુણમાં 2 ઉમેરવામાં આવે, કામ શું કરવાનું છે? સરાસરીમાં ખાલી શું કરી નાખવાનું છે? દરેક કીધું એટલે 2 ઉમેરી દેવાનું, જવાબ કેટલો મળે છે આપણને? 47. છે ને સાવ ઈઝી. એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે, સાતમા પ્રશ્નની. ઘણી વખત આવો પ્રશ્ન પૂછે ને વિદ્યાર્થીઓ મૂંઝાઈ જાય, પણ આ પ્રશ્નમાં કાંઈ છે જ નહીં. તમે જુઓ, હકીકતમાં દાખલો આવી રીતનો છે: 3/7, 5/9, 7/11, 4/7, 4/9 અને 4/11. તમે અંદર જોઈ શકો છો મિત્રો, છેદમાં 11 હોય એવા 2 છે, જો છેદમાં 7 હોય એવા પણ કેવા છે? 2 છે. છેદમાં 9 હોય એવા પણ કેવા છે મિત્રો? બબેના જોડકા છે. હવે પહેલી વાત તો આમાં શું કરાય? તો હવે સરાસરી ગોતવાની છે. કેટલી સંખ્યા છે ટોટલ? 1, 2, 3, 4, 5 અને ટોટલ કેટલી સંખ્યા છે? 6 સંખ્યા છે. તો પહેલાં આપણે એનો સરવાળો ગોતી લેવાય, એટલે તો સરાસરીનું સૂત્ર જ મંડાય, એટલે વધારે આઈડિયા આવે. તો ચાલો જોઈએ મિત્રો, દાખલો ગણીએ એટલે વધારે આઈડિયા આવશે. રબ કરી નાખું છું બધું. સરાસરી બરાબર ઉપર નીચે મિત્રો શું સંખ્યા, ટોટલ સંખ્યા કેટલી છે? 6 છે. તો પહેલાં બધામાં હરખા છે ને લઈએ. અહીંયા મિત્રો છેદમાં 7 છે, અહીં પણ છેદમાં 7 છે, તો બેનો સરવાળો કરીએ. 3/7 પ્લસ 4/7, આ એક થઈ ગયું. બીજું લઈએ આપણે 9 વાળું લઈએ, 5/9 પ્લસ 4/9, બ્રેકેટ બંધ કરી દઈએ. એના પછી લઈએ આપણે 7 ભાગ્યા 11 પ્લસ છેલ્લું કયું હોય જોયું તો કે 4 ભાગ્યા 11. બધું કમ્પ્લીટ થયું. છેદમાં 6 તો છે જ તે. હવે તમે મિત્રો જોઈ શકો છો છેદમાં 7 છે, અહીં છેદમાં 9 છે, છેદમાં 11 છે. હવે જ્યારે છેદ સરખા હોય ને ત્યારે મિત્રો અંશનો સરવાળો થાય. તો આ અંશનો સરવાળો કરીએ તો 4 ને 3 7, તો 7 ભાગ્યા 7 જ થાય છે અહીંયા. એના પછી 5 ને 4 છેદ સરખા, છેદમાં 9 જ આવશે. અહીં 5 ને 4 9, અહીંયા 9 જ થાય છે. એના પછી છેદમાં 11 જ છે. 7 ને 4 પણ કેટલા થાય? 11 થાય છે. તો અહીંયા પણ 11 મૂકી દઈએ અને છેદમાં 6 તો છે જ તે. અહીં મિત્રો શું થાય છે? ઉડી જાય છે એટલે 1 વધે છે. 1 પ્લસ 1 પ્લસ 1 છેદમાં 6. ઉપર કેટલા વધે છે? 3 વધે છે. નીચે કેટલા વધે? 6 વધે. 3 દૂને 6, એટલે જવાબ કેટલો આવે છે મિત્રો? 1/2 આપણો જવાબ આવે છે. 1/2 શું બનશે આપણો મિત્રો? જવાબ બનશે. ઓકે, આપણો જવાબ 1/2 ઓપ્શન બી છે આપણો સાચો જવાબ છે 1/2. એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે આઠમા પ્રશ્નની. 11 પ્રાપ્તાંકોનો મધ્યક 13 છે, તે પૈકી એક પ્રાપ્તાંક 15 કાઢી નાખીએ તો બાકીના પ્રાપ્તાંકનો મધ્યક કેટલો થાય? હવે મિત્રો આની અંદર શું કરવાનું છે? હવે જ્યારે ગમે ત્યારે તમે 11નો ગુણાકાર કરતા હોય ને, ત્યારે 11નો મારે ગુણાકાર 52 સાથે કરવો છે, 11નો ગુણાકાર મારે છે 14 સાથે કરવો છે, 11નો ગુણાકાર મારે 13 સાથે કરવો છે. શોર્ટકટ જોઈ લેજો ખાસ મિત્રો, કાંઈ નથી કરવાનું તમારે. અહીંયા 52 આપેલા છે, 52 મૂકી દેવાનું છે. 11 14 આપેલા છે, જેનો 11 ગુણાકાર અહીં 14 મૂકી દેવાના છે. અહીં 13 આપેલા છે, 13 મૂકી દેવાના છે. આ બંને સરવાળો લખી નાખવાનું છે. 5 ને 2 તો કે 7. આ મિત્રો 52 ગુણ્યા 11 થઈ ગયા. 4 ને 1 5, 14 ગુણ્યા 11 કરો તો 154 થાય. અને મિત્રો 3 ને 1 4, વચ્ચે સરવાળો મૂકી દેવાનો છે 143. મિત્રો તમે 11નો 13 ગુણાકાર કરો તો 143 મળે તમને, 11નો 14 કરો તો 154 મળે, 11નો 52 કરો તો 572 મળે. ગુણાકાર કરી લેજો. શોર્ટકટ શું છે? તો કાંઈ નથી કરવાની, વચ્ચે સરવાળો મૂકી દેવાનો છે. આની વચ્ચે શું મૂકી દેવાનો છે? તમારે સરવાળો મૂકી દેવાનો છે, બરાબર. વધીએ આગળ દાખલો જોઈએ. હવે મિત્રો 11 પ્રાપ્તાંકોનો મધ્યક 13 છે. પેલા સરવાળો કેટલો થાય? સરવાળો, હવે મારે તમને સરવાળો શીખવાડવાનો પડે. 11 ગુણ્યા 13 કરો, સરવાળો કેટલો મળે? 143 સરવાળો મળે. કેટલો મળે? 143. તે પૈકી એક પ્રાપ્તાંક 15 કાઢીએ તો બાકીના પ્રાપ્તાંકનો મધ્યક કેટલો થાય? હવે મિત્રો શું કરવાનું છે? એમાંથી 15 કાઢી નાખવાના છે આપણે. કેટલા કાઢી નાખવાના છે? 15. કેમ કે સરવાળામાંથી જ 15 નીકળે, બરાબર. 15 કાઢીએ આપણે તો મિત્રો અહીં 8 આવે છે, અહીં 3 આવે એટલે 2 આવશે, અને અહીં કેટલા આવશે? 1. એટલે કેટલા આવે? 128. કેટલા મળ્યા છે? 128. હવે મિત્રો પ્રાપ્તાંકો કેટલા આવી ગયા છે? 128 સરવાળો છે. કેમ કે એક પ્રાપ્તાંક કાઢી નાખ્યો આપણે 15, તો કેટલા થાય? 128 સરવાળો છે. પણ કેટલા અંકોનો સરવાળો થયો છે મિત્રો? એ 10 પ્રાપ્તાંકોનો સરવાળો છે.
10 પ્રાપ્તાંકોનો સરવાળો છે. એટલે મિત્રો 10 પ્રાપ્તાંકોનો એક નીકળી ગયા એટલે અહીં છેદમાં શું મગે? 10 વડે ભંગાશે આને, એટલે અહીં મળશે 12.8 છે આપણો જવાબ મળશે. કેટલો જવાબ આપણે આવે છે? 12.8. ઓપ્શન ડી આપણો સરસ જવાબ બને છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ, નવમા પ્રશ્નનો, 20 અવલોકનોની સરેરાશ 15 છે. જો દરેક અવલોકનને 4 વડે ગુણવાથી અને 5 વડે ભાંગવામાં આવે તો નવી સરાસરે, સોરી મિત્રો, નવી સરેરાશ શોધો, સરાસરી શોધો કે મધ્યક શોધો, એક જ થાય છે બધું, બરાબર? તો 20 અવલોકનોની સરેરાશ 15 છે. જો દરેક શબ્દ આવ્યો, દરેક શબ્દ જ્યારે આવે ને ત્યારે તમારે સરેરાશ સાથે જ કામ કરવાનું છે. એક સમજી લેજો વસ્તુ, જ્યારે દરેક શબ્દ આવે ત્યારે સરેરાશ સાથે તમારે કામ કરવાનું છે. તો 15 આપી દીધું, 15 લખી નાખો પહેલાં, કાંઈ નહીં કરવાનું, 15 લખી દરેક અવલોકનને 4 વડે ગુણવાથી, 4 વડે ગુણ નાખો, 15 ચોક 60, 60 મળી ગયા. અને 5 વડે ભાંગવામાં આવે, 5 વડે ભાંગી નાખો એટલે 12 આવે. તો નવી સરેરાશ કેટલી મળે? તો નવી સરેરાશ 12 મળે. જો જવાબ આવી ગયો છે, શોર્ટકટ આવો. દરેક શબ્દ આવે, ડીવાયએસઓમાં મિત્રો પૂછાઈ ગયું હોય ડેપ્યુટી સેક્શન ઓફિસરની અંદર, તો મિત્રો કાંઈ નથી કરવાનું, દરેક શબ્દ આપે ત્યારે સરેરાશ સાથે કામ કરવાનું છે. સરેરાશ દરેક અવલોકનને 4 વડે ગુણવાથી એટલે 15 છે સરેરાશ, અને 4 વડે ગુણ્યા એટલે 60 મળ્યા મને, અને 5 વડે ભાંગવાથી એટલે મને 12 મળ્યા. જવાબ આવી ગયો, 12 મૂકી ગયો ડાયરેક્ટ જવાબ, બરાબર? એના પછીના પ્રશ્નની વાત કરીએ આપણે, 10મો પ્રશ્ન, હજી એક પ્રશ્ન લઈએ આવો. 20 અવલોકનની સરેરાશ 12 છે, તો દરેક અવલોકનમાં, દરેક અવલોકન શબ્દ વાપર્યો એટલે 12 આપણે લખી નાખવાનું સરેરાશ. પહેલાં સરેરાશ કેટલી છે? 12. દરેક અવલોકનમાં 8 ઉમેરવામાં, હવે આની અંદર 8 ઉમેરો, પ્લસ 8 એટલે કેટલા આવ્યા છે? 20. ઉમેરી 5 વડે ભાંગવામાં, એટલે 20માં 20 ભાંગ્યા 5 કરો, 5 ચોક 20, 4 મળે. 5 વડે ભાંગી 3 વડે ગુણવામાં આવે એટલે 3 વડે ગુણાકાર કરો, 4 3 ને 12, જો 12 જવાબ આવે ઓપ્શન છે, તો કે આ ઓપ્શન એ આપણો જવાબ છે. મિત્રો આ શોર્ટકટ હતી સાવ. હવે મિત્રો મેં તમને એ પહેલાં જે આપણે દાખલા ગણાવેલા હતા, આની પહેલાંનો મારો ગણિતનો જે લેક્ચર હતો વિશ્વાસ સિરીઝની અંદર, જેને મારો વિડીયો જોયો છે ને 100% દાખલા આવડતા હશે. દાખલા નંબર 1, દાખલા નંબર 2 અને દાખલા નંબર 3, જેને મિત્રો આ વિડીયો જોયો છે ને આ તો આવડતો જ હશે દાખલો, બરાબર? છેલ્લો હવે હું તમને છે આ બધાનો જવાબ છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મારી આપીશ. અને ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો જોઈન કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો આ ત્રણે ત્રણના જવાબ હું ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકીશ. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.